PM મોદી ગુજરાતીઓ માટે અડતાલીસ હજાર કરોડથી વધુના વિકાસ કામો અને તેના લોકાર્પણની ભેટ સોગાદ આપી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરી એકવાર ગુજરાતીઓ માટે વિકાસ કાર્યોની અનેક ભેટ સોગાદો લઈ આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પચીસ ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો હેઠળ રૂપિયા અડતાલીસ હજાર કરોડથી વધુના અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ વિભાગોમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, બંદરો, પાવર, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા અને પ્રવાસન, રેલવે, નેશનલ હાઈવે અને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ સાથેના અનેક વિભાગોનો સમાવેશ થાય છે. આ સમગ્ર વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં ગુજરાતને અંદાજિત પાંત્રીસ હજાર સાતસો કરોડની રકમના પ્રકલ્પોની વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે ભેટ મળશે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવેલું હતું.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ પચીસમીના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી એમ્સના લોકાર્પણ સાથે અડતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે, જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે. અને એમ્સમાં અત્યાર સુધીમાં કદાચ આપને જાણીને આનંદ થશે કે એક લાખ ચુમ્માલીસ એક લાખ ચુમ્માલીસ હજાર ઓપીડી આપણે કરી ચૂક્યા છીએ અને ઘણી મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટી પણ ત્યાં આપણે આપી ચૂક્યા છીએ. આમ એમ્સ બસો એક એકરમાં છે અને ઇન્ડોર પેશન્ટ ડિપાર્ટમેન્ટ આઈપીડી શરૂ થવાની છે અને ત્રીસ બેડનો આયુષ બ્લોક પણ આપણા માટે મહત્ત્વનો છે, એ પણ ચાલુ થવાનો છે. આમ એમ્સ સાથે સમગ્ર દેશની અંદર બીજી છ જેટલી, પાંચ જેટલી, એટલે કુલ છ એમ્સનું લોકાર્પણ અને સાથે અનેકવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ રાજકોટની ભૂમિ પરથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરવાના છે. આપણા માટે ખૂબ ગૌરવનો વિષય છે.